આજ રોજ અમે કમિશનર સાહેબને એટલા માટે મળવા આવ્યા છે કે અગાઉ પાર્થ એન્ડ ગાર્ડન કર્મચારી, જે કર્મચારી લોકો પંદર વર્ષથી કામ કરતા હતા, એ કર્મચારી જેઓને કે આઉટસોર્સિંગ દ્વારા રાખવા માટે આ લોકોએ પહેલ કરી હતી, એને અમે સખત વારંવાર રજૂઆત કર્યા છતાં પણ એમને ધ્યાન ના આપતા કમિશનર સાહેબ તરફથી અમને લોલીપોપ આપવામાં આવ્યો હતો. પણ અમે કર્મચારી સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ દ્વારા કર્મચારીઓને લઈને પછી હાઈકોર્ટનો દરવાજો ખખડાયો છેલ્લા, અને પછી અમે હાઈકોર્ટમાંથી આજે સ્ટે ઓર્ડર લઈ આવ્યા છે. બે દિવસ પહેલાં લઈ આવ્યા હતા, પણ શનિ રવિના કારણે અમે આજે સ્ટે ઓર્ડરની કોપી કમિશનર સાહેબને અપાયા છે અને કર્મચારીના હિતમાં કામ થાય એવું કહેવાયા છે કે ભાઈ નીચે કોઈ નહીં સાંભળે, પણ છેલ્લા કોર્ટ તો સાંભળે જ છે, કર્મચારીના હિતમાં વાત કરશે જ. એટલા માટે આજ રોજ અમે પાર્થ એન્ડ ગાર્ડનના કર્મચારીઓ સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ લઈને અને આજે એમના સાહેબને મળવા આવ્યા છે, રજૂઆત કરવા આવ્યા છે. એકસો ને ચાલીસ કર્મચારી છે, એમાંથી રેગ્યુલર એકસો ને અઢાર કર્મચારી છે. એ નામ સાથે અમે સ્ટે ઓર્ડરની કોપી, એમનું નામ જોગ ઓર્ડરની કોપી અને આગળ જે પણ વિષય હશે એ કમિશનર સાહેબને જોવો પડશે, નકર કોર્ટની ઉપર તો કોઈ છે નહીં, એવું આજે અમે સાહેબને મળીને કહેવા આવ્યા છે.